ઓહ તારી,
શું છે લે?
એમને કેમ આટલું બધું
એટલે મારા ખેતરમાં શું કરે છે તું?
આ કાળેંગણું લેવા આવ્યો તો ચમ?
એટલે કને પૂછીન, કને પૂછીન, હા, કને પૂછીન મારા ખેતરમાં પગ મેલ્યો તે?
પણ એમાં કોને પૂછવાનું હોય હરીબા? બસ હવે હરીબા માપેરો.
હમણાં તું બાર્યા વેલા ભાગી બાર્યા.
હરીભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ એટલે જોણી જોઈન થઈ છે, જોણી જોઈન.
પણ હવે ખાલી ચો વધારે લીધા હતા, એક જ કાળેંગણું લીધું હતું
અલ્યા તને ખબર નહીં કે હું એક નંબરનો નાશરમાં છું? મારા ખેતરમાં કૂતરા જેવું પગ નહીં મેલતું, ઈ કર તું કાળેંગલું એવા આવ્યો છે લ્યા.
એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા ખેગાર, વાપર મારી વાત, વર્તી જોની આવી ભૂલ થાવી જોવે ના ને કેલકર ભાજી નાખશો હાવ કે ઉપર હેટ.
હવે નહીં આવું. સારું, હવે નહીં આવું બસ. પણ આટલું તો હાલો.
અલ્યા આપણા સોળે માથા હમણાં હેટ. મારા ઓરછા મફત ગોતી છે ચમ. ખેગાર, એ ખેગાર, વાપર ભાઈ, મેં ઘણા પિક્ચર જોયા અને બધા ગુંડા હોય છે ને આવી પીઠ પાછળ ઘા કરતા હોય છે લ્યા. અલ્યા મને ખબર છે તું ઝેરીલો હાપ છે, દહ રાખી એવો છે.
અરે ભાઈ, મેં ઘા નહીં કર્યો, હું તો તમારી માફી માંગવા આવ્યો તો.
તે ટવકો નતો પાડી ગયો તો? હા,
ઉતાવળ કરી થોડી.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ખંચેર હેડ.
હરીભાઈ
અરે એક દોમનો જાતો કર્યો તો તું વળતો આલ્યા. હા, શું?
બસ હરીભાઈ, આ તમારો સમય છે, તમે ઉડો તમે તાર, અને મારો સમય આવશે એટલે તમારે ઉડાડી મેલ્યો હું.
હા હા હા, ઉડાડી મેલે હરીને લે ઉડાડ.
હા હા, સમયની વાત કરી મેં, હું સમયને મોન આલું ખબર હે ને?
આ નાલ મારો સમય છે ને. હા, આર્યું કાળંગડું હવે તારા માથે મેલીને આખા ગોમમાં તને ફેવરે ખેગાર મેલે હેટ.
હા હા હરીભાઈ મારી ભૂલ થઈ ગઈ, હરીભાઈ મારી ભૂલ થઈ ગઈ.
હા, તો તને તો એકદમ નો જાતો કર્યો, વળતો શું કરવા આવ્યું હોય કણ? ઉપર ઉપર ને માથા મેલ્યો હમણાં. મારો છે ડા રાખી છે.
ઓ ખેગારજી,
હા મફુજી,
ચમ આટલો બધો હોપ ચડાયો છે?
મફુજી થોડો દોડ્યો તો એટલે કૂતરું વાહે પડ્યું મારું ઓળખ્યું.
ચમ દોડવું પડ્યું? હા, હવે ખેગારજી શું બકાવો છો?
હા,
આ રસ્તા પર તો ચોય કૂતરું હે પડે એવું નહીં.
અરે પેલા બોર ઉપર હતું મફુજી, હોમમાં બોર નહીં દેખાતો ઈકણ.
હા, પણ હું રોજ એ નીકળું છું, કોઈ દાડો કૂતરું ભાળતો નહીં, મન્યારું ભાળતો નહીં.
મફુજી પડ્યો તો, પડ્યો તો
હે, પણ ચમ પડ્યા હતા?
હવે મફુજી, તમને સાચી વાત કરું, આપણા ગામના અમુક માણસો વગર વાયરે ઉડી રહ્યા, પણ ખરેખર એવો સમય આવશે ને, મારો ભગવાન એવો સમય આવશે ને, વાયરો બંધ થઈ જાય અને એ માણસ એવો પડતો થાય ને એને કોઈ ઊભું કરવા વાળું નહીં મળે.
હા હા, વળી ક્યાં ઉડે છે? પણ આ મોણા ચિયો છે?
હરિયો, હરિયાએ મને આજ માર્યો, પણ હું યાદ રાખ્યો, આખી જિંદગી યાદ રાખ્યો.
હે
અને સમય આવશે ને એટલે કુરીના ઘઉં ભરી લેયો હું.
હા હા, એ વાત સાચી છે, પણ હરિયે તમને માર્યા ચમ?
મફુજી, ખાલી એક જ કાળેંગડા માટે, એક જ કાળેંગડા માટે એને મને થાપો સોડી.
હે
હા, એક જ કાળેંગડા માટે ખાલી.
ચમ એક જ કાળગડું કોઈ ખબર ના પડી?
એને કાળેંગડા નહીં વાયા એટલે એના ક્ષેત્રમાં હું જોતો કાળેંગડા લેવા માટે, એટલે માર્યો મારા ઓળશે મને.
ઓવે ઓવે, હા હા, એટલે તમે માજ્યા હતા તો?
ના, સોને મોને જોતો, સોને મોને જોતો.
હે તો પછી તમે મૂર્ખા કેવરો કે માગવું પડે કે?
ચમ હવે મફુજી, એને તમે સારી રીતે નહીં ઓળખતા, એ માજે કોઈ દાડ હાલે?
હા, પણ માજામ શું થાય આપણે?
પણ
ઓભળો મારી વાત કે સોને મોને ચોરી ના કરાવરાય
મેં તો ચોરી કરી, દાડા દિવસે ની ચોરી
તો ચોરી જ કહેવાય કે ધણીને આપણે પૂછ્યા વગર લે એટલે ચોરી જ કહેવાય, દાડો હોય કે રાત હોય.
માગત તો આ હમુરદું ના હાલે.
હવે ઓભળો મારી વાત, તમારે કાળગડું ખાવું જ છે.
મફુજી, કાળેંગણ શાક તો ખાવું, પેલો હરિયો ના હાલે.
અરે ઓભળો મારી વાત, તમે તાર મારા અંગત હેડો, તમારા ઘેરે કાળગા શાક થાય ને મારા ઘેરે કાળગા શાક થાય,
મફુજી, ખોટો ધક્કો ખાવા નહીં જાવ.
એ જવાબદારી મારી. લ્યો.
હા
હા હા,
ઓહો, ખરા તાપના બે જણા ચો હેડ્યા છો?
આ હરીભાઈના ક્ષેત્રમાં કાળગડું લેવા જશો.
કાળેગડું લેવા દો છે.
હું આ ખેગારજી ના પાડી એટલે મેં કીધું ના ચમ પાડે, મોં લઈ આલું હેડો.
બાપુજી, હવે ખેગારજી ના પાડવાની વાત નહીં તો ગામનો સરપંચ છે ને તોય ના પાડીને ઉભા રહેવા છે.
ઓહો, હવે એ તો માણસે માણસે ફેર હોય કે
ના શર્મા છે. ચમ માણસે માણસે ફેર એટલે
અંતાણી તો જેને મેઠું બોલતે આવડતું હોય, જેને માગતે આવડતું હોય, જેને લેતે આવડતું હોય, જેને કળા આવડતી હોય એ જોવાનું.
તો તો પછી ખેગારજી લઈ આલો, બે અમને લઈ આલો.
લ્યો હેડો તાણે, બે ના ભલા તઈ.
હેડો,
હા
તાણે અમારે તો શાક કરીને જ ખાવું શકતા.
હા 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 હરીજી, હા હા હા, ખરેખર શું તમે તો વાડી જોવામાં આવી છે.
ઓહો, આવો મફુજી. તો પછી તાણ મહેનત એવી કરી શકે મફુજી તો
હે હા, એ તો દેખાઈ આવે છે. શું ભાવ જોય છે કાળેગણ?
ચારસો રૂપિયે તો
ઓહો, કાળેગણ, ભટાન, દૂધીન બધું છે.
શેગો વાય છે પેલું મકા.
સોળી ની?
ઓવે તાણ
હા હા હા. અને હું શું કહેતો હતો, કીધું કાળગડા આલ્યા હોત તો બે કોક.
હા, કાળેંગડ કને જોતા હતા?
હા, શા કરવા લઈ જો કીધું આ જેઠે નીકળ્યા છે.
કને?
આ તો હમણાં પેલા ખેગારજી હોમાં ધચ્યા હતા એટલે કહેતા હતા કે મેં સોને મોને લીધું કાળગડું, મારે માથાકૂટ થઈ. મેં કીધું મારે સોને મોને લેવું નહીં, મારે માજીને લેવું છે. માજીને હરીભાઈ કોઈ દાડો નામ નહીં પાડે.
એટલે મફુજી આમાં જેવું હતું ખબર છે, ખેગાર મને પૂછ્યા વગર મારા કાળંગડાએ અડ્યો તો,
હા તાને મેં મેન ટોપિક એ જ કીધો ને તમને.
એટલે મારે થોડી લાપટ ઝાપટ કરવી પડી.
હા એ તો બરોબર છે. આ તો શું છે કે આપણે ચોકી કરીને બેઠા હોય એટલે ગાય હોય કે કૂતરું હોય કે જાણે ભૂંડ હોય, તગડવું પડે.
હા તો પછી અરે મહેનત આપણે કરતા હોય અને બીજા છે ને હાટંક હોય.
હા અને હરીભાઈ એમાં જેવું છે કે કોઈક માજીને લે તો પછી આને કોઈ નાય પડાય.
હા આલે જેવું એ ના લાય.
હા તો હું શું કહું છું કે લાવો તાણે એક બે કાળગડા સૂંટી લાવો.
હા
હરીભાઈ આપણે ટેવ નહીં હો ચોરી કરવાની, આપણે તો જગ જાહેર ધણી ભાઈ હોમ મેં સાથી ઉભા રહીને માગો છો.
ના ના મફુજી તમ હા બરાબર છે, તમારે જોવું છે એમ.
હા
પણ મફુજી આજ તમને હું કાળંગ નહીં આલી કું, એમાં કારણ છે કાલે જ મેં હારે કાળંગમાં દવા છોટી છે.
ચમ? હા ઓહો હો, એમાં શું ચિંતા કરવાની, એ તો ધોઈ નાખશે કે.
ઓવે અરે મફુજી
ઓભળો મારી વાત કે કાળગડાને જે ખાલડી આવે ને કાઠી આવે, દવા મોય ના ઉતરે.
દવા મફુજી મોય ઉતરી જાય, હું થોડી ભારે દવા લાવ્યો હતો અને જો કદાચ થઈને હારે કાળંગાનું તમે શાક ખો અને તમને કોઈક હા ના થાય તો નોમ કનું આવે કે આ રે કાળંગા આલ્યા તો મફુજી બીમાર પડ્યા.
હવે એ તો ના ના એ તો ધોવરાઈ જોઈ.
ના જોવાય મફુજી,
આ તો કશો હતો નહીં, દૂધી હાલો હેડો બી.
એમાં દવા નાખી છે.
હા
ઓવે હળંગ દવા નાખી છે બધા ખેતરમાં.
પટામાં દવા નાખી દીધી એમ?
ઓવે
હા હા કશો વાંધો નહીં.
એ મફુજી, અમે નતું કીધું કે આ કાળિયો ની મોને.
હા ના ના એ ના ના પાડે, પણ અહીંયા કોઈક દવા નાખી છે એટલે.
અરે મફુજી, આર્યો સરપંચ નું મોન નહીં રાખે એવો.
હા અને તોય
પણ હરીભાઈ, એ હરીભાઈ, ચાણી દવા નાખી તમે?
હા કાલ.
ભલા આદમી હાવ તો આવ જૂઠું ના બોલાય મફુજી. કાલ વાની ડોશી વગડા બેઠી બેઠી આ કાળેંગડા વાળતી હતી.
હે
અરે મફુજી તો પમદાર ના હતા કે
વાસી કાળગડા ખો છે.
ના ના વાસી આમાં વળી શાકભાજી શું વાસી થાય?
હવે હરીભાઈ અભળો મારી વાત કે કદાચ તમે શાકભાજી વાવી છે ને તો અમે આગળ પેલા વાવતા હશો, એટલે એનો મતલબ એ છે કે શાકભાજીમાં કદાચ દવા છોટતા હોય તો આગળ પાણી પાયેલું હોવું જોઈએ, અને તમારું ખેતર હુક્કું પાઠા જેવું પડ્યું છે.
હા હા ના ના આ તો જમીન એવી છે પાણી તરત પી જાય છે.
એટલે
બસ તું બંધ થઈ જા, બંધ થઈ જા હવે, લે મરી જાય મરી.
વાસ્તવમાં
એટલે ઓને હમણાં
શાંતિ રાખો.
ભૂલી ગયો.
હવે વાસ્તવમાં તમારે મને કાળગડું હાલવું નહીં એમ ચોખ્ખા શબ્દમાં કહી દો.
ના બાપુજી મેં તમને ના નહીં પાડી. અને હોભળો હજી તમારે કાળંગા જોતો હોય ને આ વેલા બળી જોઈને તાને લઈ જાજો ભાઈ.
હા
જો
હા વેલા બળી જો એટલે લઈ જો એમ.
હવ ઓવે
હારું હારું હરીભાઈ અભળો મારી વાત કે જાણે તમારા વેલા બળશે ને એ દાડે હું આવ્યો, બરાબર?
હા હા હારું ઓ
હારું હારું.
હેડો મફુજી,
હેડ ના કમણે
બસ હવે.
હા હરીભાઈ આવજો.
એ હા
હવે મફુજી કોઈ આવજો કેવું નહીં હોને, પણ આ તો કોઈ માણસ કહેવાય, તમારી આબરૂ ના રાશી.
આવજો કેવું જરૂરી છે. ના ના, આ તો ના રાખે, મહેનત એને કરવાની કે.
હું મહેનત મફુજી, આવો જીવ આવ.
હવે હોભળો મારી વાત ખેગારજી, આ તમને ના પાડી, બાસ્કુજીને ના પાડી, મને ના પાડી, એટલે કાળગડું તો હવે હદ વધી ગયું.
હા હા, પૂરેપૂરી પૂરેપૂરી હદ.
હે પણ હોભળો મારી વાત કે ચિંતા તમે ના કરો, આ કાળગડાના શાક મારે તમને બેન કરીને ખવડાવવા.
હવે મફુજી એ ખોટા સપના ના જોવો.
એના કરતી હવે અમે લારીએમથી લાવી દે
હા
હવે ચાતો
વેસા તો
ના ના, પછી આબરૂનું શું હોય?
આબરૂ તો જઈ અને કાઢી.
હવે આબરૂ એની કાઢવી છે. હા, આબરૂ એની ગાડ્યા વાળો હું ના રહું હવે.
એ વળી કેવી રીતે?
હવે એના માટે છે ને બ્રહ્માસ્ત્ર ચડાવવું પડશે, અને એ આડિયા હું તમને કોનમાં કહું. આવો હડો
જોરદાર આઈડિયા.
ઉપડો.
અરે કાકાજી,
ઓ હરીભાઈ,
હા મફુજી, હવે શું બાકી રહી ગયું?
હા હા હા, જરૂરી વાત બાકી રહી ગઈ.
તો જરૂરી વાત પહેલા કરો કે તાણી.
હા વાત સાચી છે, પેલા કરી હોત તો સારું હતું, પણ વિહરે જઈ હતી, આ તો વચમાં યાદ આવી.
હા બેહોક ભલા આદમી, મારો વડ દુખે હું મુનસો તાચી તો.
હા હા, બેહું હવે. ના ના, વડ દુખે એવું નહીં કરવું, વડ મારી દુખશે ને તો ચાલશે.
હા હા, ઓય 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 ઓય,
હવે વાભળો મારી વાત કે તમે શાકભાજી વાઈ, કાળગડા વાયા, દૂધી વાઈ, ભટા વાયા, તો પછી તમારે અડધા ગોમમાં દવા લ્યા ને અડધા ગોમમાં વાલા.
ના ભાઈ, મારે તો બધા હરખા.
ના હરીભાઈ, અડધા તમારા વાલા છે ને અડધા દવા લ્યા છે.
ચમ મફુજી, મારે બધી ઓગળીઓ હરખી છે.
ના એ હરખી હરખી છે.
ના હરખી છે. ઓવે,
તો પછી ઓભળો મારી વાત કે ભૂપતજીના ઘેર કાળગડા તમારા ચમ જોઈ છે, ભૂપતજીના ઘેર તમારા ભટા ચમ જોઈ છે, ભૂપતજીના ઘેર તમારી દૂધી ચમ જાય છે? ભૂપતજીને જઈને એટલું પૂછો કે તમે કોઈ દાડો પાટણથી શાકભાજી લાવીને શાક કર્યું છે?
શું વાત કરો મફુજી તમે આ?
તમે રોજ ગોઠડી જઈને આલી આવો છો, રોજ ગોઠડી જઈને આલી આવો છો.
અરે તમે કોઈ એની શોખન જો હું હાલતો હોય તો તો પછી અને ભૂપતજી મારા ખેતરમાં પગ મેલતાય નહીં કે હું મેલવા દેતોય નહીં પછી.
હા, શું બકાવાના ધંધા કરો છો?
અરે મફુજી હા શું કહું છું?
આ હું તમારા જોડે લેવા આવ્યો, તમે મારું મોન ના રાખ્યું, ભૂપતજીને તમે કાળગડા રોજ આલો છો.
અરે વાપરો મારી વાત, મારું છોકરો વાયકણાઈ ભજવાળ કરે છે, હું મારા છોકરાને ખેતરમાં પગ નહીં મેલવા જતો. લ્યો,
હવે બીજે બકાવો, બીજે અમને વિશ્વાસ નહીં આવતો. અને એનું નક્કી કરવું હોય ને તો કાળગડાના સોડી અહીંયા પડ્યા છીએ, ઘેર જોતા.
અરે એવું એમ?
હા
જો તાર મફુજી, સમય આવે ભૂપતજીને હું વતાઈ ગયો.
હા હા, વતાઈ ગયો તાણે અમને ખબર પડે કે ઓહ તારી ભૂપતજી એકલા વાલા છે, બીજા બીજા તો બધા અળખા છે.
હા હા, વળી ચમ અમન કોઈ વાલા નહીં.
તો પછી ચોથી ભટા પડ્યા હોય એને ઘેર વાઢેલા.
અરે મફુજી મેં નથી આલ્યા કહું તો છું.
અત્યારે બેઠા બેઠા ધોયે દાતા હતા.
હા
ઓય મને કે હરીભાઈ ની જ લાયો.
મફુજી, હવે તો હું નક્કી કરીને આવ્યો.
હા
અને જો કદાચ જઈને મારા ભટ્ટા કો તો મારી દૂધી કો તો મારા કાળંગડા નીકળ્યા ને તો એ મોટા માથડા નીએ નીએ વેધી નાખ્યો.
હવે હરીભાઈ હોભળો મારી વાત કે વચની એડવર્ટી કરશો ને કહી દો કે હું આલું છું.
અરે હું એડવર્ટી કરું છું.
એડવર્ટીઝ કરો છો ભલા આદમી તાણી.
અરે મફુજી હવે ના મેલું એને.
હા મારો પટ્ટી હું જોઉં આજ વારું.
હા, એ હજી ઓળખતા નહીં મને.
હા હા, હા તો મોડો તો બૂટ પહેરવા ના રે.
અરે ચમ વાત કરો, તડકો છે બળા ખોટા.
હા હા, ખરેખર વાને કહેવાય લાકડે મોકળું. હરિયાના ખરેખર ઝઘડા હું આજ ફીટ કરી નાખ્યો.
આવો હરીજી.
ઓવે ભૂપતજી, આ કાળંગુ કના ખેતરમાંથી લાયા?
હા બોલો. આ તો તમારા ખેતરનું છે ભાઈ.
તારી અલ્યા આટલો બધો શું તમને હડકવા છે એમ કહું છું હું. અલ્યા ખાવાનો એટલો બધો તમને શોખ હોય તો તમારા ખેતરમાં હળગાવો કે બીજા ખેતરમાં સૂર્યો કરવાનું જો આવી છે લ્યા.
અલ્યા ભાઈ,
અલ્યા ના ના, તમે બીજાની મજૂરી પર જીવો છો અમે.
અલ્યા
અલ્યા પોતાના પૈસા ઘરે તો જોરાવો છે. અલ્યા અમે રાત દાડો ખેતરમાં પડી રહ્યા તાની આ બધી વસ્તુ પાકવા છે.
અરે પણ અલ્યા
અલ્યા આ તો કાળેંગડું લાયા છો તમે, ભટ્ટા પેલી દૂધી, અલ્યા બધું સોરી સોરી લઈ ગયા મારા ખેતરમાંથી, મારું ખેતર ખાલી કરી નાખ્યું આખું લ્યા.
અલ્યા હરીજી એવું
અરે પણ શું શું આટલો બધો શું હળકવા છે તમને? એમ કહે છે મને પૈસા નહીં તમારી જોડે, તમારે ભૂખ મરો છે લ્યા.
અલ્યા બધું છે.
હા અલ્યા હું મારા ખેતરમાં કદી કૂતરું નહીં બેહવા દેતો, એની જગ્યાએ ભૂંડ બેહી ગયો.
અલ્યા પણ મને ખબર છે તમારા.
અરે પણ શું ખબર છે? ખબર તો અમન પડે છે, ખરા બપોરના એ ખેતરમાં બેહી રહેશે આખો દાડી, અને એમાં તમારા જેવા સોર બેહી અને આ કાળંગ લઈ જાય.
હા હા
વાપરો મારી વાત, આટલી ફેર જાતા કરું છું. હવે કાળંગુ લ્યા મારા ખેતરમાં પગ મેલ્યા તો પગ વાઢી નાખ્યો હાવ કે.
એટલે તમે પણ મારી વાત તો સાંભળો.
અરે શું વાપરું, શું વાપરવામાં બાકી રહ્યું છે હવે? હવે શું વાપરાવશો?
અરે પછી એટલે હરીજી વાત તો સાંભળો, પછી પગ વાઢી નાખ્યું મારા.
આ બોલો.
ભલા આદમી આ તાના ગરગડી પાડી દે. હાય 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 એકી માર્ગા શું ભ ભ કરો છો?
અરે ભાઈ શું બોલવાનું છે, બોલો કે બોલો જલ્દી.
અરે હું કહું મારી વાત સાંભળો, આ કાળેંગડું હું નહીં લાયો.
તો કોણ લાયું? હું લાયો?
અરે આ કાળેંગડું તો
હા ખેગારજી, હું તમને નહીં લઈ જવા દઉં.
હાથ લઈ રહ્યો, હાથ ભાજી નાખ્યો તમારા.
અરે હું તમારો હાથ ભાજી નાખે એમ.
વાસ્કુજી,
ખેગારજી, આમ તો ના લઈ જવા દઉં મને તો.
અરે આજે ના આલુ કાલે ના આલુ ભલા.
એ એ એ
અરે મુએ ના આલું તાણે.
અરે ખ્યા ને હું સમજો તમે? હા બસ
લા એ તમે બેને શું રસ્તા વચ્ચે જગ મોડ્યો છે?
લ્યો. લે એ ખેગાર, એ આલુ.
વાસ્કુ
એટલે એ ખેગારજી ના દેવરા લ્યા.
અલ્યા કાળે ગુલ્યા લે.
કાઢી તો નહીં ખાવા દઉં તને.
અલ્યા શાંતિ રાખો કે.
એ એ આલુ કે આલુ?
હવે શેડી મેલ્યો હમણે.
ભૂપતજી કાળીંગુ લાવો તમે.
એટલે ભૂપતજી, અમે વાત કેવી છે ખબર છે કે અમે હરીજી ક્ષેત્રમાં રહીને હેર્યા કે હરીજી એક કાળેંગુ નાખ્યું, એટલે હરીજી કે બીજું આલુ ત્યારે કે ના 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 પાડી દીધી કે માર તો કે મને તો નહીં ભાવતું, અને ઓય આઈને ભાગ પડે એમ થોડું ચાલતું છે.
હા
તે કાળીંગુ પેલા મારા હાથમાં આવી તું.
પણ
તે એ વખત શું કામ ના પાડતો હરીજી ને હરીજી બાપડા હાલતા હતા.
લે કાળીંગુ લાય.
અરે ખેગારજી વાપરો, એમાં વખ તમારાથી ભલા આદમી તમારે ના ચો પાડવાને આવે છે.
મારા હાના વક.
ભાવતું તું તો માજી લેવું તું.
આણે
બાસ્કુજી કાળીંગુ લાવો.
અલ્યા
કાળેંગુ તો નહીં મળે.
અરે રસ્તો કાઢો હું લાવો.
અરે તું શું રસ્તો કાઢે? રસ્તો તો હું કાઢું. અને ઓભાડ આ કાળેંગુ હું ખાયો નહીં અને ખાવા ગયો નહીં.
ચમ
અરે જો લ્યો ભૂપતજી, આ કાળેંગુ તમે શાક કરીને ખાજો.
ઓ તારી, આ તો આખો પ્લાન રચાઈ ગયો છે લ્યા.
આ શાનો પ્લાન હરીજી?
ભૂપતજી, આ મફુજીએ ચક્રવ્યૂહ બનાવ્યું અને એમાં હું ફસાઈ ગયો.
એટલે હરીજી શાનું ચક્રવ્યૂહ શામાં ફસાણા તમે?
ઓભળો, આ બાસ્કુજી, ખેગાજી, મફુજી મારા ખેતરમાં હતા કાળંગા લેવા અને મેં ઘસી ના પાડી હતી, એટલે મફુજી આરો પ્લાન બનાવ્યો આ બધોય તમને મને લડાવવાનો, બરાબર?
હા, હા હા
અને હું ખેતરમાંથી ખસી ગયો એટલે હવે એના કાળંગા લઈને ઘર ભેગા.
હા, તો હરીજી હવેળા પોકો ન કે એક વારો આખો વેણી જાય.
અરે ના ના
આ તો મફુજી છે.
અરે બજારમાં બંકાનું નોમ છે રે કાફી, હજારોના ટોળામાં મંગાવશે માફી.
મફુજી,
હા હરીભાઈ, જો પટીઓ મારો છો
ઓ તારી જબર તમે ત્રણ જણાને ભેગો થઈને પ્લાન બનાવો છો હો.
એવું?
હા, મને બનાવી નાખ્યો તમે, મારા કાળંગ ચો મેલ્યા.
તમારા કાળગડા તો ખેગારજી ને બાસ્કુજી લઈ ગયા પટકો ભરીને.
હા,
ઓય, અને મારા ભાગના હોતે ઘેર આવશે.
તે મફુજી આ બધા તમારે નાટક કરવાનું છો આવતા તઈ કહેજો મન.
હવે નાટક નહીં કરે. હોભળો મારી વાત કે તમે નતું કીધું કે તમારા કાળગડા લેવા હોય તો વેલા હુકાઈ જો એટલે આવજો, એટલે તમે જતા રહ્યા તરત વેલા હુકાઈ ગયા, એટલે તરત જ અમે પોટકો ભર્યો વેણી લીધા.
શું? હા, તે મને ગાઢો એકંથી તમે આ પ્લાન બનાવીને એટલે ભૂપતિ જો મારા ખેતરમાંથી કાળંગા લઈ જોઈ લ્યા.
જો કાઢ્યો અમે એને ઘેર સોતરા જ પડ્યા હતા.
હા, તે તો પૈસેથી લાવે છે.
એવું છે?
ઓવે, અને આ જે કાળેંગું હતું ને તમારા પ્લાન નું હતું.
હા, એ તો ખબર નહીં. એવું છે?
ઓવે,
બરાબર બરાબર. હોભળો મારી વાત કે તમે બાસ્કુજી ના પાડી, ખેગારજી ના પાડી, પણ મને તમે ના પાડી કે તો પછી મોણા જોઈ જોઈને વિચારી વિચારીને વાત કરાવરાય ને કે લઈ જાઓ તમે કાળગડા બે માજ્યા પહેલી વાર.
હા તે ના પાડી. હા, તે વસ્તુ અમારી છે, અમે ના ના પાડે કોણ ના પાડે?
હા, એટલે તો હું નહીં લીધા તમારા કાળગડા, ના લ્યું
મફુજી, મફુજી બહુ મગજ વાળા છો હો તમે.
તમારે જેટલા નહીં.
ના, તમારે જેટલો હું નહીં.
તમે કેવું મગજ વાપર્યું હતું કે મારા બધા કાળગડામાં બધા ભટ્ટામાં દવા સોટી છે,
ચેવું? હા, તે દવા સોટી દી, સોટી દી.
દવા સોટી હતી ને, આ મેં પોટકો ભરીને વેણાયા ને એ બધા પેલા કુંડીમાં ધોરાઈને પછી ખેગારજીને લઈ જાય.
ઓવે,
બકરા સારો છે, જેઠાઈ સારો છે, મોય જાવું જ જો હજુ.
ના હોય.
ઓય નહીં કહેતા કે જીધી ઓગળી જી ના નીકળે તો વાકી કરવી પડે. ઝઘડા ખરેખર હરીભાઈ અમે ફીટ કરી જાય છે. હા.
હા, મારું પોંથો પાટણ. હા.